નમસ્કાર મિત્રો, welcome to Education Knowledge Power. Education Knowledge Power ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ પ્રકરણ એકના સ્વાધ્યાયના પ્રશ્નને સોલ્વ કરીશું. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર વન, નીચેનામાંથી કઈ બાબત એવી છે જે ડેટા અને અમલ કરવાની સૂચનાઓને computer યાદ રાખે છે તે સાથે એકરૂપ છે? એ સંગૃહિત પ્રોગ્રામમાં ખ્યાલ, બી અચળ સોર્સનો ખ્યાલ, અચળ સોર્સનો ખ્યાલ, સી આપોઆપ સોર્સનો ખ્યાલ, આપોઆપ સોર્સનો ખ્યાલ, ડી ચલ સોર્સનો ખ્યાલ. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે. તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે. એ સંગૃહિત પ્રોગ્રામમાં ખ્યાલ. ક્વેશ્ચન નંબર બે, નીચેનામાંથી કમ્પ્યુટરનો લાક્ષણિક કાર્યપ્રવાહ કયો છે? એ ઇનપુટ, આઉટપુટ અને પ્રક્રિયા, બી ઇનપુટ, પ્રક્રિયા અને આઉટપુટ, સી આઉટપુટ, પ્રક્રિયા અને ઇનપુટ, ઇનપુટ, ડી કોઈ પણ વિકલ્પ નહીં. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે. તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે. શું છે? બી ઇનપુટ, પ્રક્રિયા અને આઉટપુટ. અને આઉટપુટ. ક્વેશ્ચન નંબર થ્રી, કોઈ કાર્ય કરવા માટે યંત્ર સમજી શકે તે સ્વરૂપમાં લખેલી ક્રમશઃ સૂચનાઓનો સેટ શેનો નિર્દેશ કરે છે? A program, B algorithm, C સૂચના, સૂચના, ડી ડેટા. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે. તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે. એ program. Program. Question number four, કમ્પ્યુટરમાં ડેટા કરતી વખતે નીચેનામાંથી કયો એકમ આપેલ ડેટાને યંત્ર વાંચી શકે તે સ્વરૂપમાં ફેરવે છે? A output, B input, C memory, memory, D આપેલ તમામ. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે. તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે. સાચો આન્સર શું છે? A input. Input.
ક્વેશ્ચન નંબર ફાઇવ, નીચેનામાંથી કમ્પ્યુટરની મેમરી શેનો સંગ્રહ કરે છે?
શેનો સંગ્રહ કરે છે?
એ ડેટા,
એ ડેટા,
બી સૂચનાઓ,
બી સૂચનાઓ,
સી પરિણામ,
સી પરિણામ,
ડી આપેલ તમામ. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
તમે તમારી સાચો આન્સર લખ્યો હશે. ચાલો સાચો આન્સર શું છે?
ડી આપેલ તમામ.
આપે
Question number six, primary મેમરીનું બીજું નામ શું છે?
question બીજું નામ શું છે?
એ સ્થાયી,
એ સ્થાયી,
બી અસ્થાયી,
બી અસ્થાયી,
સી નરમ,
સી નરમ,
ડી સખત. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
સાચો આન્સર લખ્યો હશે. સાચો આન્સર શું છે?
બી અસ્થાયી.
અસ્થાયી.
ક્વેશ્ચન નંબર એઇટ, નીચેનામાંથી મેમરીનો કયો પ્રકાર મોંઘો, ઝડપી અને કદમાં મર્યાદિત હોય છે?
Question number કયો પ્રકાર કદમાં મર્યાદિત હોય છે?
A primary, B secondary,
A primary, B secondary,
C હંગામી,
C હંગામી,
ડી એ અથવા સી.
એ તમે તમારી નોટબુકમાં સાચો આન્સર લખ્યો હશે.
તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
ચાલો સાચો આન્સર શું છે?
ડી એ અથવા સી.
એ.
ક્વેશ્ચન નંબર એઇટ, નીચેનામાંથી કયો એકમ ગાણિતિક અને તાર્કિક ગણતરી કરે છે?
Question number તાર્કિક ગણતરી કરે છે.
એ ગાણિતિક તાર્કિક એકમ,
ગાણિતિક તાર્કિક એકમ,
બી આધુનિક ગાણિતિક તાર્કિક એકમ,
ગાણિતિક તાર્કિક એકમ,
સી વૈકલ્પિક તાર્કિક એકમ,
વૈકલ્પિક તાર્કિક એકમ,
ડી તાર્કિક એકમ. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
તમે તમારી નોટબુકમાં સાચો આન્સર લખ્યો હશે. ચાલો સાચો આન્સર શું છે?
એ ગાણિતિક તાર્કિક એકમ.
ગાણિતિક તાર્કિક.
ક્વેશ્ચન નંબર નાઇન, નીચેનામાંથી સેકન્ડરી મેમરીની લાક્ષણિકતાઓ છે.
Question number લાક્ષણિકતાઓ
એ પ્રાઇમરી મેમરી કરતાં સસ્તી અને ધીમી, બી પ્રાઇમરી મેમરી કરતાં સસ્તી અને ઝડપી, સી પ્રાઇમરી મેમરી કરતાં અસ્થાયી અને ધીમી,
સસ્તી અને ધીમી, સસ્તી અને ઝડપી, અસ્થાયી અને ધીમી,
ડી પ્રાઇમરી મેમરી કરતાં સ્થાયી અને ધીમી.
સ્થાયી અને ધીમી.
તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
સાચો આન્સર શું છે?
એ પ્રાઇમરી મેમરી કરતાં સ્થાયી અને ધીમી.
સ્થાયી અને
Question number ten. Hard disk અને કોમ્પેક્ટ ડિસ્ક નીચેનામાંથી કયા પ્રકારના એકમના ઉદાહરણ છે?
Question number hard disk અને કોમ્પેક્ટ ડિસ્ક નીચેનામાંથી કયા પ્રકારના એકમના ઉદાહરણ છે?
A primary,
A primary,
B secondary,
B secondary,
C હંગામી,
C હંગામી,
ડી એક પણ નહીં. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
એક પણ નહીં. તમે તમારી નોટબુકમાં આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે?
B secondary.
B secondary.
Question number eleven.
Question number eleven.
નીચેનામાંથી કયો એકમ સૂચનાઓના અમલનું સંચાલન અને કમ્પ્યુટરના અન્ય ભાગોના કાર્યો પર નિયંત્રણ કરે છે?
નીચેનામાંથી એકમનું સૂચનાઓના અમલનું કમ્પ્યુટરના અન્ય ભાગોના કાર્યો પર કાર્યો પર નિયંત્રણ કરે છે?
A memory, B input, C control,
A memory, B input, C control,
D output.
D.
તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
તમે તમારી નોટબુકમાં આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે?
C control.
C control.
Question number twelve.
Question number
A L U અને કંટ્રોલ યુનિટનું સુસંગઠન શું બનાવે છે?
અને કંટ્રોલ યુનિટનું સંગઠન શું બનાવે છે?
A central processing unit, B control processing unit,
Central processing unit, control processing unit,
C memory,
C memory,
D input અથવા તો આઉટપુટ યુનિટ.
અથવા તો આઉટપુટ યુનિટ.
તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે?
A central processing unit.
Central processing unit.
Question number thirteen.
Question number
નીચેનામાંથી શું સોફ્ટવેરનો ભાગ છે?
સોફ્ટવેરનો ભાગ છે?
એ સૂચનાઓ,
એ સૂચનાઓ,
B data,
B data,
C દસ્તાવેજીકરણ,
દસ્તાવેજીકરણ,
ડી આપેલ તમામ.
આપેલ.
તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
તમે તમારી નોટબુકમાં સાચો આન્સર લખ્યો હશે, ચાલો સાચો આન્સર શું છે?
ડી આપેલ તમામ.
આપેલ તમામ.
Question number fourteen.
Question number કમ્પ્યુટરનો કયો ભાગ મગજ તરીકે ઓળખાય છે?
કમ્પ્યુટરનો કયો ભાગ કમ્પ્યુટરના મગજ તરીકે ઓળખાય છે? A input unit,
Input unit,
B memory unit,
memory unit,
C central processing unit,
central processing unit.
D output unit. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, ચાલો તપાસીએ સાચો આન્સર શું છે?
C central processing unit.
Central processing unit.
Question number fifteen.
Question number
નીચેનામાંથી કયું આઉટપુટ એકમનું ઉદાહરણ છે?
એકમનું ઉદાહરણ છે.
એ કીબોર્ડ,
કીબોર્ડ,
બી સુપર સ્ટોરમાં વપરાતું barcode reader, C printer,
વપરાતું barcode reader, printer,
D mouse. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
સાચો આન્સર શું છે?
C printer. Question number sixteen. ગીગોનું પૂરું નામ જણાવો.
પૂરું નામ જણાવો.
A garbage in garbage out,
Garbage in garbage out,
B global input in global output,
in global output,
C garbage out garbage in,
out garbage in,
D get input get output. તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
સાચો આન્સર શું છે?
A garbage in garbage out.
Garbage in garbage out.
Question number seventeen.
Question number
નીચેનામાંથી કયો વિકલ્પ હાર્ડવેર શબ્દનો નિર્દેશ કરે છે?
શબ્દનો નિર્દેશ
એ કમ્પ્યુટરના પોચા ભાગ, બી કમ્પ્યુટરના તાર્કિક ભાગ, સી કમ્પ્યુટરના ભૌતિક ભાગ, ડી આપેલ પૈકી એક પણ નહીં.
પોચા તાર્કિક ભાગ, ભૌતિક ભાગ,
તમે તમારી નોટબુકમાં તેનો સાચો આન્સર લખ્યો હશે, તો ચાલો તપાસીએ તેનો સાચો આન્સર શું છે.
આન્સર શું છે?
સી કમ્પ્યુટરના ભૌતિક ભાગ.
ભૌતિક ભાગ.
Thank you. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.